શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથજી પ્યારે કી જય. વૈશાખ સુદ ત્રીજ એટલે અક્ષય તૃતીયા. આ તે દિવસ છે કે જ્યારે અક્ષય તૃતીયા અક્ષય લીલા નવરંગ ગિરિધર પહેરત ચંદન. આ દિવસે શ્રી ઠાકોરજી શ્રી સ્વામીજીમાં કોઈ માન નથી હોતું. શ્રી મહાપ્રભુજીએ શ્રી ગિરિરાજજી પર શ્રીજી બાવાનું મંદિર સિદ્ધ કરાવી, શ્રીજી બાવાને પધરાવી તેમની સેવા શરૂ કરી હતી, તે આ દિવસ છે. શ્રીજી બાવા સફેદ રંગનું મલમલનો ચંદનની કિનારીવાળા પીછોડા, મસ્તક પર સફેદ કુલે સિરપેચ, ત્રણ ચંદ્રિકાની જોડ, શીશફૂલ અને કર્ણમાં મયુરાકૃતિ કુંડલ ધારણ કરે છે. હીરા મોતી જડેલા સર્વ આભૂષણ અને શ્વેત ફૂલોના બે માલાજી, કમલના છડી અને વેણુવેત્ર શોભે છે. શ્રીજી બાવાને આજે ચંદન સમર્પાય છે. ચંદનની એક ગોટી હૃદય પર, બે હસ્ત પર અને બે ચરણ પર ધરાય છે. ઉત્સવ ભોગમાં શીતલ સામગ્રી કે જેમાં પનો, સતુઆ, ટેટીના બીજના ચારોળીના લાડુ, લીલા મેવા, પલાળેલી મગની ચણાની દાળ, શિખરન, દહીં ભાત વગેરે ધરાય છે. અને આ દિવસથી શ્રી ઠાકોરજીને કુંજા, ખસના પડદા, ખસના પંખા વગેરે અંગીકાર કરાવાય છે. આપણને અક્ષય તૃતીયાના બે પ્રસંગ પ્રાપ્ત થાય છે. એક તો પૂરનમલ ક્ષત્રિય નિત્યલીલાના ચિત્રલેખા, કે જેને સ્વયં શ્રીજીએ આજ્ઞા કરી કે અમારું મંદિર સંવારાવ, અને તેઓ દ્રવ્ય કમાઈને આવ્યા. શ્રીજી બાવાને અક્ષય તૃતીયાના દિવસે શ્રી આચાર્યજીએ મંદિરમાં પધરાવ્યા છે, અનેક અનેક ભેટ કરી છે. શ્રી આચાર્યજી પ્રસન્ન થઈ પૂરનમલને કહ્યું, તારો મનોરથ હો તે તું પૂર્ણ કર. અને પૂરનમલે બિનતી કરી, મહારાજ આધિરાજ, મારો મનોરથ છે કે મારા હાથે અતિ સુગંધ અર્ગજા શ્રીઅંગમાં સમર્પું. શ્રી આચાર્યજીએ કહ્યું, સુખેન મનોરથ કરો, અને અત્યંત સુગંધ અર્ગજા સિદ્ધ કરી સર્વાંગમાં લગાવી. નિત્યલીલાના ચિત્રલેખા છે. કુંજ સંવારવાની સેવા લીલામાં પણ મળે છે, માટે અહીંયા શ્રી આચાર્યજી કે જે શ્રી સ્વામીજીનું સ્વરૂપ છે તેમની કૃપાથી અર્ગજા લેપનની સેવા માંગી છે.
અર્ઘજા શ્રી સ્વામીજી સંયોગ સમયે શ્રીજીને સમર્પે છે અને વિપ્રયોગમાં લલિતાજી સમર્પે છે. તો સ્વામીજીની કૃપા વિના આ સેવા ન મળે, માટે પૂરણમલે આવી વાંછના કરી હતી અને પછી સતત સતત માનસીમાં મગ્ન રહ્યા છે. અને ચંદન માટે બીજા પણ એક વાર્તાજી છે. બે ભાઈ કુનબી પટેલ કે જે મલયાગીરી ચંદન લાવ્યા. નિત્યલીલાના સુમંગલ અને શ્રીમંગલ ગુજરાતથી એક સંઘ સાથે આવ્યા. શ્રી ગુસાઈજીના કોટી કંદર્પ લાવણ્ય પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે દર્શન થયા. સરની આવ્યા અને શ્રી ગોવર્ધનનાથજીની કછુક ટહેલ કરતા. એકવાર શ્રી ગુસાઈજી કૃપા કરી, આજ્ઞા કરી, તુમ દો જાય કે મલ્યાગીરી ચંદન લાવો તો આછો. અને બંને જણા મલ્યાગીરી ચંદન લેવા ગયા છે. ત્યાં પહોંચ્યા, આખા શરીરને મઢી લીધું, કારણ કે ત્યાં અનેક અનેક સર્પથી લીપટાયેલા આ વૃક્ષ હોય છે. માટે એક ભાઈ ઉપર ચડ્યો અને તે ડાળીને કાટી, તેવું જ સર્પે તેને ડંસ માર્યો અને તરત જ તે ત્યાં રહી ગયો. બીજા ભાઈએ ડાર ખેંચીને મલ્યાગીરી લઈને આવ્યો અને શ્રી ગુસાઈજી પ્રસન્ન થઈ આજ્ઞા કરી કે તું માંગ. તેણે કહ્યું, મહારાજ, શ્રીનાથજીના શ્રીઅંગમાં ચંદન સમર્પું. અને આપે આજ્ઞા આપી, તેણે ચંદન સિદ્ધ કરી શ્રીનાથજીને સમર્પ્યું. ત્યાં જુએ છે તો બીજો ભાઈ પંખા કરી રહ્યો છે અને તે જોઈને તે બહુ જ પ્રસન્ન થયો. ગુરુની આજ્ઞા પર વિશ્વાસ રાખી કાર્ય કરે તો નિશ્ચય સિદ્ધ થાય અને સેવા અર્થ દેહ પડી જાય તો શ્રીનાથજી તેને ક્યારેય છોડતા નથી. તો અક્ષય તૃતીયા કે જે દિવસે શ્રી ઠાકોરજી શ્રી સ્વામીજીમાં કોઈ માન નથી હોતું અને શ્રીજીને ચંદન સમર્પાય છે અને આપનો તાપ દૂર કરાય છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથજી પ્યારે કી જય. અક્ષય તૃતીયાની સર્વે પુષ્ટિ સૃષ્ટિને બધાઈ હો.